અત્યારે ગયો તો હું ધાબા પર, બરાબર? તો આપણો મસ્ત મજાનો ઘોબો પણ લીધો. તો ફાઇનલી કે સોહિલભાઈનું અનબોક્સિંગ કરવાનું ચાલુ હોય. Hey guys, welcome back to my vlog. તો ફાઇનલી મસ્ત મજાની સવાર પડી ગઈ છે, તો તમને બધાને જય શ્રી રામ, ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો કેમ છો બધા, મજામાં ને? તો ગાઈસ, ફાઇનલી મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણા બ્લોગની પણ શરૂઆત થઈ ગઈ છે. તો ચલો, આજે તો કહે છે ને આપણે ઘરની સાફ સફાઈ કરવાની છે, બરોબર? તો એટલે આપણને જ કરવાની, આપણા ઘરના સભ્યોને કરવાની હોય, પણ આપણે થોડી ઘણી હેલ્પ કરી દઈશું, કેમ કે ઘરે જ છીએ આપણે. આખો દિવસ બ્લોગ ઉતરવાનો, બીજા લેવાનું ને બધું, બરોબર? તો થોડી ઘણી હેલ્પ કરાવશું આપણે, આપણાથી થાય એવું, બરોબર? અને કહે છે અત્યારે ઘડિયાળમાં હા ને 10:30 જેવું થયું હોય. અને જો બધા છોકરા નિશાળે જવા તૈયાર થઈ ગયા. શું ખાય એટલે માની ચડ્ડી? એકલા એકલા ખાય, ગાલ પચુડા થાય.
આ ભાઈ તાના ગાલ પચુલે થશે, એમને ના થાય.
તો કઈ બધાના હાથમાં હે ને પડે કા દેખાય તમને?
પાંચ ગોતો હતી હુજા.
હા, શું તો ગાઈસ પેલું માગ કરી જતી પાટલું માં.
પાકિસ્તાન, પાકિસ્તાન.
પાટલું લેવાય ને તો ઉભો રહ્યો. બોકું મારું હારું.
ભાઈ, आतंकवादी की प्रेम कहानी होती है।
હોતી હે. પડે નિશાળ, એ નિશાળ જવાનું નહીં લે કરવા જાના જવાનું નહીં. અને આઠમનો મેળો ને બધું આવવાનું, એટલે કહે છે ને જો આપણા ઘરમાં છે ને મસ્ત મજાનું ઘર સાફ કરવાનું ચાલુ કર. તો ગાઈસ, ઘર સાફ કરવું હોય તો બધો સામાન તો તમે બહાર કાઢવો જ પડે, તમને ખબર દઈએ. તો જો આ બધો સામાન કે અત્યારે આપણે બહાર કાઢવો પડશે. અને કઈ જો નવું ફ્રીજ લાવેલા હે ને, ક્રીમ નીમ પડ્યું હોય, બોક્સિંગ કરી જ નહીં એનું. તો હા ને એને સૌથી પહેલાં આજ તો ખોલીને ને ચાલુ કરી જોવું, ચાલુ થાય કે નહીં થતું. લાઈન એમ એમ મેલ લીધું, કેમ કે આપણે જોડે બે ફ્રીજ, એક અંદર ચાલુ હોય અને એક આ પડ્યું. તો આ ફ્રીજ હ અને આ ઘંટી હે, બરોબર? ઘર ઘંટી એને ચાલુ નહીં કરી, કેમ કે એક આપણી જોડે બીજી ઘર ઘંટી હે, તમને બતાવો. અરે જો, આ રહી ઘર ઘંટી પથરાવાળી હે અને પેલી એમની પથરા વગરની. તો સૌથી પહેલાં કે આ બધી થેલીઓ અને ફાર ને એવું હોય, બરોબર? આપણે ખેતરમાં ગાઈસ ખેડૂત છે એટલે આ બધું તો તકલીફ રહેવાની, ઘરમાં પડી જ રહેવાનું. તો ચલો પહેલાં સૌથી પહેલાં બધા ફાર ને એવું બહાર કાઢી નાખી દઈએ, નાખી દઈએ ને ફાર ને બધું કાઢીને બહાર મૂકી દઈએ. તો ફાઇનલી ગાઈસ, હવે આ ફ્રીજ કરવાનું આપણે અનબોક્સિંગ, બરોબર? તો ફ્રીજ કેવા કલરનું, શું અને શું નહીં બધું તમને બતાવું, બરોબર? લ્યો ભાઈ, આડો વિડીયો બનાવો, ચલો. ફાઇનલી ગાઈસ, હવે આપણે કરવાનું છે ફ્રીજનું અનબોક્સિંગ, બરોબર? તો કેવા કલર તમને બતાવું. તો જો ગાઈસ, મસ્ત ફ્રીજ. તો જો બહારથી કંઈક આવો લુક ફ્રીજનો, મસ્ત વાદળી કલરનું હ અને હાયર કંપનીનું હ, બરોબર? તો જો ખોલો માટે હજી અનબોક્સિંગ નહીં કરવું પડે, તો આ સ્ટીકર કાઢી નાખી પહેલાં. ઢંટણા ખુલી ગયું.
ખુલતું નહીં. તો જો અંદરથી કંઈક આવું હોય અને બધી વસ્તુ શું હોય, બરફ જમાવા માટે છે. આની અંદર પાણી ભરીને ફ્રીઝરમાં મૂકી દઈએ એટલે બરફ જામી જાય. એ પ્લાસ્ટિકના રમકડા. તો સૌથી ઉપર છે ફ્રીઝર, એની નીચે પણ ગાઈસ એક બોક્સ છે, બરોબર. આ રીતે ખોલી અંદર તમારે જે મૂકવું હોય મૂકી કઈ અંદર. અને આ ફ્રીઝરની અંદર ગાઈસ ફૂલ ઠંડી કરવું હોય ને તો ફ્રીઝરની અંદર, બરોબર. પાણીનો બરફ કરવો હોય કે આઈસ્ક્રીમ મૂકવું હોય, કોન મેલો હોય, પેપ્સી મૂકવી હોય, એ બધું ફ્રીઝરની અંદર મૂકવાનું. અને આ બધું નોર્મલ ઉપયોગ માટે, બરોબર, તમને ખબર જ હશે. તો ગાઈસ આ ફ્રીજને ફરતી બાજુ જોઈ લીધું, પણ હવે આ ફ્રીજને આપણે ચાલુ કરીને જોઈશું, બરોબર, કામ કરે કે નહીં કરતું. તો આ બધું દોરડાની વાની પાછળ કેબલ, તો ફ્રીજનું કેબલ કઈ આની પાછળ કાઢી લીધી. લાયા તાનું કંઈ ચાલુ જ નહીં કર્યું આપણે આને. સો હટાવો નહીં થારું. તો ગાઈસ ફાઇનલી જો બોર્ડમાં આપણે ફ્રીજનો પ્લગ લગાવી દીધો હો અને 1 2 3 ગો ગો થઈ ગયું ચાલુ. શોર્ટ નહીં આવતો, નહીં આવતો કંઈ શોર્ટ બોર્ડ. તો જો ગાઈસ ફ્રીજ મસ્ત મજાનું ચાલુ જ છે, ન્યૂ બ્રાન્ડ કન્ડિશનમાં. હા જો લાઇટ થાય, અવાજ આવે ધીમો ધીમો. કમ્પ્લીટ ફ્રીજ ચાલુ હોય એનો મતલબ કે ઓકે. તો ગાઈસ આપણે ફ્રીજને ખોલીને મસ્ત મજાનું ચાલુ પણ કરી જોયું હોય, પણ હવે આ ટેસ્ટરની મદદથી આપણે ચેક કરશું કે ફ્રીજ એક જ જગ્યાએથી કરંટ તો નહીં મારતું, બરાબર. કેમ કે ગાઈસ ફ્રીજને અડ્યું એટલે અમુક ફ્રીજમાં ગાઈસ કરંટ મારતા હોય, નવા નવા હોય ને તો હોય. આ પાછળની બોડી આખી પતરાની આવે, બરાબર. તો આપણે જોઈ જોઈએ હવે કરંટ તો નહીં મારતું ને. ટેકનોલોજી ચેકિંગ. તો ગાઈસ આપણે ટેસ્ટરથી મસ્ત મજાનું આખું ફ્રીજ ચેક કરી નાખ્યું હો અને કરંટ બરંટ આવતો નહીં એટલે ફ્રીજ ઓકે હો. તો ચલો હવે પાછું પેક કરી મિલ દઈએ, હતું નતું એ ભૂલતું નહીં. અત્યારે ગાઈસ આપણે ફ્રીજનું અનબોક્સિંગ કરીને કમ્પ્લીટ ચેક કરી લીધું હોય. એવી રીતે ગાઈસ આપણે કન્ટિન્યુ પણ અનબોક્સિંગ કરીને મસ્ત મજાનું ચેક કરી લઈએ, બરોબર. આ પણ ચેક કરો ગાઈસ લુક, ડીજે સ્પીકર હોય ને લાગે બાજુ શક નહીં સર મસ્ત. આટલા તો ગેસ ઘર કન્ટિન્યુ લુક બહારથી કંઈક આવો દેખાય, જો મસ્ત મજાનું. અને લાકડાનું બનેલું હોય ને એ મસ્ત હજો, એક નંબર લુક મસ્ત. આ બાજુ કંઈક મેલ્યું હોય ભાંગરા જેવું શું. હવે જો કઈ પંખી આની અંદર ગરમ ના થાય એટલા માટે અને બધું કઈ છે વગેરે વગેરે આપણને ખબર નહીં પડતી. અને હવે કઈ આપણે ઘર કંટીની અંદર જોશું શું જેવું દેખાય. તો જો ઘર કંટીની અંદર મસ્ત મજાનું એક ડબ્બા જેવું હોય આની અંદર. આની અંદર કઈ બધો લોટ ભેગો થાય, બરોબર. તો જો આ ઘરઘંટીની અંદરથી જે બધો લોટ દરાય ના હોય, ચકડો ફરે એટલે બધું મસ્ત મજાના દાણા દરાઈ જાય અને એ બધો લોટ કઈ છે ને આ ડબ્બાની અંદર પડે. જો આ ડબ્બા જેવું આવો અંદર. આ ઘરઘંટીની અંદર આ જારી આપી લેવા. જો આ જારીને બદલવી હોય ને તો બદલી શકીએ આપણે કાઢીને, તો પાછી લગાવી દેવી હતી ને તે તમને ખબર હશે તમારી જોડે ઘરઘંટી હશે તો. અને જો આપણે ઘઉંનું દરવું હોય તો આ સ્વિચ આપેલી. જુઓ, બાજરી દરવી હોય તો આવી રીતે સ્વિચ પાડી દેવાની અને ઘઉં દરવું હોય તો નીચે કરી દેવાની, બરાબર. એવી રીતે ગાઈસ અહીંથી જ બધા મોડ એક્સચેન્જ થઈ શકે. તો બાજરીનો ઘઉંનો જે ગારો કરવો હોય એ આ સ્વિચની મદદથી થઈ શકે, બરાબર. તો ગાઈસ બધું હતું તો એવી રીતે પેક કરીને પાછા મૂકી દઈએ, સાફ કરાવરાઈને, બરોબર. શેપર બેપર બધી ઉપરથી સાફ કરી નાખવી અને પછી હતું નતું એવી રીતે પેક કરીને મૂકી દઈએ. તો ગાઈસ ફ્રીજનો આમ પહેલાં હતું તો એ રીતે આપણે હે ને આ પોઠા લગાવીને મસ્ત મજાનું પેક કરી દઈએ. જો આ બાજુ લગાવીને એવી રીતે ફરતી બાજુ પોઠા લગાવવા પડશે. આજે આપણે ઘર સાફ કરવાનું ચાલુ હોય તો રાંધવાનું કંઈ ઠેકાણું નહીં, તો અત્યારે ફટાફટ બે મેગી લાવ્યા હતા કાલ, એ બનાવી દેવી, બરોબર. તો જો મેગી બનાવવાનું ચાલુ હોય, આ પાણીમાં મરચું બરચું નાખીને કરવાનું દીધું હોય. અને જો આ મેગી પાકવાનું ચાલુ હોય અને આ બે મેગીના ફડેકા જો હમણાં નાખશે. અને કે અત્યારે વાગી ગયા 5:30 અને આપણે કે ગયા હતા ખેતરે ચાલે આવો, બરોબર. તો જો કે મસ્ત મજાનું ઘર સાફ કરી વાહણ ધોવરાઈ બોવરાઈને, મેં નહીં થયા વાહણ, આપણા ઘરના સભ્યો ધોયા, તો એમને બધું મસ્ત મજાનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું હતું, બરોબર. તો ગાઈસ ટાઈમ વધે તો તે પછી આપણે ગયા હતા ચાર લેવા માટે, તો ચાર લઈને પાછા આવી ગયા છીએ ઘરે. અને જો મસ્ત મજાનું ગોઠવી દીધું બધું અને આ કોળો જ પડ્યો. તો ગાઈસ આજના દિવસમાં ને આખું રૂમ મસ્ત મજાનું કમ્પ્લીટ કરી વારી હો. અને કાલ જે આની બાજુમાં રૂમ હઈ રહી ઓસરી અને રહોડું એ બધું સાફ કરવાનું હોય. તો આજના દિવસમાં ગાઈસ એક જ રૂમ સાફ કરીએ. તો જો ગાઈસ મસ્ત મજાનું મંદિર પણ ગાઈસ ચમકાઈ દીધું એકદમ, માગરા ને ચગારા એકદમ. હવે બી હાલ બધું વસ્તુ નવું લાવ્યો ને એવું લાગે અત્યારે. ફોટા બોટા બધું કમ્પ્લીટ કરી ભાઈ. ફિર અગરબત્તી ગાઈસ આપણે કે અગરબત્તી કરીને એટલે એનો ધુમાડો ગાઈસ આ બધા ટાઈસન બાઈસે અડીને ટાઈસન બાઈસ બધું કારું થઈ ગયું, બરોબર. તો મસ્ત મજાનું ઘસી ઘસી સાફ કરી વાળ્યું. અને ગાઈસ આ ડોલ્ફિન તો ડૂબટી પડી ગઈ, જો ખાવાની હાલત એટલે પાતળી પડી ગઈ. પાણી વગર ગમતું નહીં ને, પાણીની બહાર કાઢી એટલે હા ને તાવ ચડી ગયો લાગે, રોગીશ થઈ ગયો, મરી જવાની થોડાક સમયમાં. અને ગાઈસ અત્યારે ગયો તો હું ધાબા પર, બરોબર. તો આપણો મસ્ત મજાનો ઘોબો પણ લીધો. તો જો અહીં.
આંખ તમને હુજી જેલી દેખાતી હશે યાર. તો અત્યારે ગેસ ધાબા પર જઈને મધ કરડી ગયું, બરાબર. મધે તો જબરી હદ કરી. હવે 5-6 જણા કરડી ગયો ને હું હાથમાં, મને હાથમાં કાંઠમાં હું મને કરડી ગઈ હાથ. તો અત્યારે હાથ જોડે ગયો ને તો ઉડતી હતી અંદર, તો ડાયરેક્ટ આંખ ઉપર એને ચોંટી ગઈ. તો અહીંયાથી ઉખડીને તો ડાયરેક્ટ હાથે બેઠી, તે હાથે કરડી ગઈ. તો હાથ ઉપર તો ગેસ સોજો નહીં ચડ્યો, પણ આ ખારી પરની ખૂજી ગઈ. મને ગેસ મધ કરીને ત્યાં આંખ ખુજવાડ દીધી, પણ કંઈ વાંધો નહીં. આપણા વાળ એટલા બધા મોટા હા ને, તો જો આમ કરીને આમ ઢાંકી દઈશું એટલે કંઈ ખબર નહીં પડે કે મધ કરડી તું. તો મોટા વાળ હોવાનો આરો ફાયદો, બરોબર. અને અત્યારે ગેસ આપણા તમને ખબર હશે, 1-2 દિવસ પહેલાં બહાર ગામ જતા, બરોબર. તો અહીંયાથી ગેસ આપણે જુઓ ટમાટર લાવ્યા હતા. અહીંયા ગેસ ઘરની વાડી છે ટમાટાની, તો એમાં ગેસ ટમાટા લાવ્યા હતા. તો હવે આટલા ટમાટા આપણે આપવા જશું આપણા બાપુને ત્યાં, બરોબર. આપણે બાપુને ઘરે આપી આવીએ. તો કે ઠેલામાં ટમાટા ભરીને હવે નીકળશું આપણે બાઇક લઈને આપણા બાપુને ઘરે ટમાટા આપવા માટે. તો ચલો કન્ટિન્યુ. અમારા ગામના ફ્રી ફાયર લવર નવરી બજાર.
Follow me, follow me, follow back, follow back. એટલે ફોલો મારો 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 મારો.
અને ગેસ પેલા ઘરે હું ટમાટા આપીને આવી ગયો છું પાછો ઘરે. અને જો ગેસ ચૂલે તો મસ્ત મજાની રોટલી બનાવવાનું ચાલુ બની જઈ. હા ને ગાઈસ, હવે રોટલી બની જાય એટલે આપણે મસ્ત મજાનું જમી લઈએ, બરોબર. તો બને રહેજો બ્લોગમાં, મજા આવી જશે. અને આજે તો કઈ જમવામાં ચણિયાની દાળ બની, બરોબર. પાલટી પાલટી. તો જો રોટલી બની રહે ને એટલે પછી રોટલા બનાવશે, કેમ કે આજે બનાવવાની છે તુવેરની દાળ. તો મજા આવી જશે ખાવાની, જમવાની. પાલટી પાલટી, આ તો પાલટી છે, બરોબર. <laughs> ઘરની પાલટી થઈ બહાર છેતર બેતરમાં નહીં. તો જુઓ રોટલી રોટલા બે બનાવશે. જો જેને રોટલી ખાવી છે એ રોટલી ખાશે અને રોટલા ખાવા હોય એ રોટલા ખાશે, બરોબર. હું ચૂલો એક તો ભારે ને તાપવા માટે હતો, બરોબર. અને અહીં બેઠો 2-3 મિનિટ બેઠો અને મને યાદ આવી ગયું કે ગાઈસ આપણે જવાનું દૂધ લેવા, તો ફટાફટ હું દૂધ લેવો, બરોબર. આજે મારા પપ્પા ને જો બજારમાં ગયા હતા વિરમગામ, બરોબર. તો વિરમગામ કે છે ને ટેટી લાવ્યા હતા. જો તેમાં આ ટેટીમાં ગાઈસ જો નામ લખેલું કોકનું સોહિલ. તો ભાઈ સોહિલ, જો આ વિડીયો તારા સુધી પહોંચી ગયો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે અને કોમેન્ટ કરી દે, બરોબર. તે જે કાંડ કર્યા ને ટેટી ઉપર એ મેં બ્લોગમાં બતાવી દીધા, બરોબર. સોહિલભાઈની ટેટી હા, તો આ સોહિલભાઈને ખાઈ જવી અત્યારે આપણે કાપીને. <laughs> સોહિલભાઈએ પણ નામ જબરું લખી વાર્યું લ્યો. ફાઇનલી કે સોહિલભાઈનું અનબોક્સિંગ કરવાનું ચાલુ હોય. સોહિલભાઈનું બધું કાઢ લેવાનું અંદર હૃદય બધું. એટલે સોહિલભાઈનું મર્ડર કરી નાખી તે.
અડધો સોહિલ આ બાજુ, અડધો સોહિલ અહીંયા.
તો ફાઇનલી ગાઈસ જો સોહિલભાઈના બે પાક્કા છે, બરોબર. તો સોહિલભાઈ ખોટું લગાડતા નહીં. અને જીમ જઈને ગાઈસ જો આંખ ડટ્ટા જેવું બંધ થતી જાય, ફૂલી ગયો, ડટ્ટો થઈ ગયો, બંધ થતી જાય. તો બસ ગાઈસ આજના બ્લોગનો પણ અહીંયા જ એન્ડ કરવી છે. આંખો જોડે મિલી હતો. તો આજનો વિડીયો ગમે તો આપણી યુટ્યુબ ચેનલ કરજો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને મળે બીજો બ્લોગમાં. થતી બાય.